દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. વડાલી તાલુકાના ધરોદ ગામ ખાતે બાળ લગ્ન મુક્ત ભારત અભિયાન અંતર્ગત જાગૃતિ કાર્યક્રમ યોજાયો. જિલ્લા સમાજ સુરક્ષા વિભાગ સાબરકાંઠા અને જિલ્લા બાળ સુરક્ષા એકમ સાબરકાંઠાના સંયુક્ત ઉપક્રમે વડાલી તાલુકાના ધરોદ ગામ ખાતે બાળ લગ્ન મુક્ત ભારત અભિયાન અંતર્ગત જાગૃતિ કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં જિલ્લા બાળ સુરક્ષા એકમ સાબરકાંઠાના અધિકારી, કર્મચારીઓ, મહિલા અને બાળ કલ્યાણ વિભાગ સાબરકાંઠાના કર્મચારી, ગામના સરપંચ, ડેપ્યુટી સરપંચ, પ્રાથમિક શાળાના આચાર્ય, આંગણવાડી કાર્યકર તેમજ અલગ અલગ ગામના સમાજના આગેવાનો, મહિલાઓ તથા બાળકોએ હાજરી આપી હતી. જેમાં જિલ્લા બાળ સુરક્ષા એકમ સાબરકાંઠાના પ્રોટેક્શન ઓફિસર શ્રી મુકેશભાઈ સોલંકી દ્વારા બાળ લગ્ન પ્રતિબંધક અધિનિયમ બે હજાર છ અને મિશન વાત્સલ્ય યોજના અંતર્ગત બાળ સુરક્ષા સેવાઓ વિશે સમજણ આપેલ, જ્યારે જિલ્લા બાળ સુરક્ષા એકમ સાબરકાંઠા સામાજિક કાર્યકર કનુભાઈ પટેલ દ્વારા બાળ લગ્નથી થતી માઠી અસરો અને બાળ લગ્ન મુક્ત વડાલી તાલુકો બને તે હેતુસર શપથ લેવડાવ્યા હતા. તેમજ મહિલા અને બાળ કલ્યાણ વિભાગ સાબરકાંઠા કર્મચારી દ્વારા મહિલાઓના સામે થતા ગુના સામે રક્ષણ આપતા કાયદાઓ અને મહિલાઓની કલ્યાણકારી યોજના વિશે વિસ્તૃતમાં સમજણ આપેલ હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે જિલ્લા બાળ સુરક્ષા એકમ સાબરકાંઠા શીતલબેન પરમાર દ્વારા ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આજુબાજુ વિવિધ ગામોના મોટી સંખ્યામાં લોકોએ હાજરી આપી હતી. તેમજ કાર્યક્રમના અંતમાં નિકુંજભાઈ રબારી દ્વારા આભાર વિધિ કરી અને કાર્યક્રમને પૂર્ણ જાહેર કરવામાં આવ્યો હતો. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.